હાલતા થયા ને હાલતા હાલતા ત્યાં બજારમાં ગયા ને ત્યાં તો મોટિયાર ને બધાને ભાળી ગયા. ભગવાન કે હવે લાજ છે નહીં કાઢવી, છેડો તો વાળો નથી. ત્રિલોકના નાથે માયાએ કરીને બેડાને અધર કર્યો. બેડો અધર કરીને પછી આ ઓરા ઓઢાવાલે મારે ઓઢનાર લોલ, આ ઓરા ઓઢાવાલે મારે ઓઢનાર લોલ, આ લાંબેરી કાંઈ કાઢી વાલે લાજ જો વારું થઈને વાલો આવી લો. હજી રે વારું થઈ લે વાલો, વારું થઈ લે વાલો આવી રે લોલ. આ સત્સંગી ભાઈઓ બેનો સાંભળો રે લોલ, આ સત્સંગી ભાઈઓ બેનો સાંભળો રે લોલ. હવે સાંભળજો તમે હાહુઓની વાત જો વૌવા હું થઈ લેવાલો આવી રે લોલ, વવારું થઈ લેવાલો આવી રે લોલ, વવારું થઈ લેવાલો આવી. ત્રિલોકના નાથ લાંબી એવી લાજ કાઢી ફળીમાં પગ દીધો. નિયમ પ્રમાણે પડકારો કર્યો, બાઈજી પાણી ભરી આવીશું. પણ બાઈજી એમ કહેવાય છે કે સકુબાઈએ કીધું એમ વાવાઝોડું જતા હો. સકુબાએ પાણીનું કીધું એટલે તરત જ કીધું પાણી ભરી આવી એમાં હું નવાઈ કરી, હજી વાહિદું બાકી છે. ભગવાન કે આ બધું કેમ પોહાય? કાંઈ વાંધો નહીં, સકુબાના હિસાબે આપણે કરવું છે ને. પાણીનું બેડું પાણી અરે મૂકીને ત્રિલોકનો નાથ એક હુંડલો હાવેણો લઈ અને ઢોર બાંધ્યા તે કોયડમાં જઈ આ શાણવા સીધું કરે સામળો રે લો.
આ શાણવા સીધું કરે સાંભળો રે લોલ. બાઈજી વાહિદું થઈ ગયું છે. બાઈજી કે વાહિદું થઈ ગયું હોય તો હજી સાસ બાકી છે. ભગવાન કે બાઈજી જાજુ સીન સીન નથી થવાનું, નકર મજા નહીં રહે. ત્રિલોકના નાથે સાસ રેડી અને રવૈયો મૂકી. આ વલોણાની બોલે સોળમ સોળ જો વૌવા થઈ લેવાલો આવ્યા લો. આ વલોણાની બોલે સોળમ સોળ જો વૌવા થઈ લેવાલો આવ્યા લો. હજી રે વવારું થઈ લેવાલો, વવારું થઈ લેવાલો આવ્યા રે લોલ, વવારું થઈ લેવાલો આવ્યા રે. છાશ ફેરવી બાઈજી, છાશ થઈ રહી છે. અને ઈ જમાનામાં જે કાંઈ વહુને કે ને હાહુ સહન કરે, અત્યારે તો ક્યાં વાત જ કરવા પણ છે. એમાંય આપણું એક જૂનું ગીત છે, સૈયર મહેંદી લેસુ મહેંદી લેસુ મહેંદી મોટા ઝાડ. એમાં એક હાહુઓની વ્યાખ્યા છે. હાહુએ વહુને કામ સીધું કે વહુ તો કે કામ, આપની જે બળદની કોડ છે ને એમાં તમે દીવો મૂકી આવજો, અંધારું છે. હવે વિચાર કર્યો કે બાઈજી કોઈ દી સીંધે નહીં એવું કરવું સાહેબ. તો શિયાળો હતો ને બાઈજીએ ગોદડાની હોળ કરી અને જ્યાં લાંબા થઈને હુતા ને ત્યાં હોવે દીવો પ્રગટાયો. બાઈજી હુતાતા ને હોળ ઊંચી કરીને હોળમાં દીવો મૂક્યો. બાઈજી કે કાં તમે નહોત કીધું હોળમાં દીવો મૂકી જાજે? હવે ઈ બાઈજી પછી કોઈ દી સીંધે ખરી? હે, પણ ઈ તે દી સકુબાના હિસાબે ભગવાન સહન કરે છે. એમ કહેવાય છે સકુબાના રૂપમાં ભગવાને કીધું કે બાઈજી છાશ થઈ ગઈ. તો બાઈજી કે એમાં હું નવાઈ કરી, હજી રસોઈ બાકી છે. ભગવાને રસોડામાં પગ દીધો ને વિચાર કર્યો કે બીજું બધું કામ તો કરી નાખ્યું, પણ આ રસોઈ કેમ કરવી? કદાચ ને રોટલામાં મીઠું વધી જાય, શાકમાં મીઠું વધી જાય તો શું થાય? ભગવાને અષ્ટપટરાણીને ઓર્ડર કર્યો, બનાવો રસોઈ. અષ્ટપટરાણી રસોડામાં આવીને રસોઈ બનાવે છે. ઈ રસોઈમાં શું ખામી હોય? થોડી વારમાં રસોઈ તૈયાર થઈ.
ભગવાને પડકારો કર્યો કે બાઈજી પધારો, રસોઈ તૈયાર છે. સાસુ સસરાને આસન નાખી દીધું. ડેલીએથી સસરા જમવા આવ્યા. બે થાળીઓ પીરહાણી, પણ થાળી જ્યાં મોઢા આગળ મૂકી, મોઢા આગળ મૂકી ત્યાં તો એમ કહેવાય છે સસરા એની જિંદગીમાં ભાળીનો એવી એવો સ્વાદ, એવી સુગંધ આવી. સસરાએ મનમાં વિચાર કર્યો કે સકુબામાં કાંઈક સુધારો છે આજથી, પણ આપણે કાંઈ કેવું નથી. એ બે થાળીઓ મોઢા આગળ પડી છે, જમવાની ફૂલ તૈયારી છે. બાઈજી તૈયારી કરે છે જમવાની, ત્યાં સસરાએ લઈને એક કોળીઓ એના મોઢા મૂક્યો. પણ કોળીઓ જ્યાં મોઢામાં ગયો ત્યાં સસરાથી નો રહેવાનું. સસરાએ સકુબાના સાસુને કીધું, ખાંભળું તો કે શું છે, આજ ગમે એમ હોય પણ કાંઈક નવીન છે. પણ છે હું એ કહેતો કયો, આવી રસોઈ મેં મારી જિંદગીમાં કોઈ દી નથી ચાખી કે કોઈ દી નથી ખાધી. ગમે એમ હોય પણ આજ સકુબામાં કાંઈક સુધારો છે. ત્યાં તો બાઈજીના હાથમાં કોળીઓ ને બાઈજી ઊભા થઈ ગયા અને પડકારો કર્યો, ઈ સુધારો ન હોય, એ બાઈને મારી મારીને મેં સુધારી છે. ભગવાન કે રેવા દ્યો બાઈજી, વધારે ઉના તાતા થાવમાં અને તમારામાં સુધારો મારે લાવવો અને બહુ ઝડપની વાત છે, પણ સકુબા હાટું થઈને બધું સહન કરું છું. સાસુ ને સસરા જમી રહ્યા, સસરા ડેલીએ ગયા. સકુબાએ સકુબાના રૂપમાં ભગવાન હતા. ભગવાન એમ કહેવાય છે બાઈજી જમતા હતા ત્યાં આગળ જઈને એક ઓરડામાં પલંગ ઢાળી દીધો. બાઈજીએ જમી લીધું એટલે ભગવાને કીધું કે બાઈજી તમારા માટે પલંગ તૈયાર છે, જાઓ આરામ કરો. બાઈજીને એમ થતું હતું ખારું કાંઈક નવીન તો છે, પણ આપણે કાંઈ કેવું નથી. સાસુજી પલંગ ઉપર હોતા છે. ભગવાન ઘરના બધાય કામ કરીને પછી સાસુના પલંગ પાસે જઈને ઉભા રહ્યા. બાઈજીને જાગૃત કરીને કીધું કે બાઈજી તમે થાકી ગયા છો, લાવો હું તમારી થોડી સેવા કરું. બાઈજીને એમ થયું કે હારું કાંઈક નવીન છે, પણ આપણે તો સેવા થાય છે ને થવા દો. એ ત્રિલોકનો નાથ એમ કહેવાય છે પગ દાબે છે. પગ દાબતા દાબતા ભગવાને વિચાર કર્યો, આ બાઈજીને જો કાંઈ પરચો નહીં બતાવો તો આ છ મહિના સુધી મારે અહીં રહેવાનું છે, છ મહિના સુધી તતલાઈ રાખવાની છે, માટે કાંઈક પરચો બતાવવા દે. સાસુજી હુતા છે. આ સાસુજી પોઢારે પલંગ મારેલો, હવે સેવા મંડી થવા એટલે સાસુજીને ઊંઘ મંડી આવવા. અડધા ઊંઘમાં ને અડધા જાગે છે. આ સાસુજી પોઢારે પલંગ મારલો, હા વાલો મારો દાબે એના પગ દોવા થઈ લે વાલો આવી યાર લો.